ભાજપ પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવે લીધી ગુજરાતની મુલાકાત. ગઈકાલે રાત્રે ભૂપેન્દ્ર યાદવ પહોંચ્યા હતા ગાંધીનગર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ભૂપેન્દ્ર યાદવે કરી મુલાકાત તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. વહેલી સવારે કેબિનેટની બેઠકમાં ભાગ લેવા પરત દિલ્હી ફર્યા. 2 દિવસ બાદ પ્રદેશ ભાજપ કાર્યાલયે મહત્વની બેઠક. ગુરુવારે મળનારી બેઠકમાં હાજર રહેવા ધારાસભ્યોને સૂચના. હર્ષ સંઘવી, પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલ પણ કરશે બેઠક. પીએમ મોદીના જન્મદિવસને લગતા કાર્યક્રમની પણ થશે ચર્ચા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે રીતે ભૂપેન્દ્ર યાદવે મુલાકાત કરી તેને કઈ રીતના જોવામાં આવી રહી છે અને આગામી કાર્યક્રમો અંગે શું માહિતી મળી રહી છે?
જે માહિતી ભૂપેન્દ્ર યાદવની ગુજરાત મુલાકાતને લઈ અને સૂત્રો પાસેથી મળી રહી છે એ મુજબ ગઈકાલે રાત્રે 10:30થી 11 વાગ્યાના અરસામાં ભૂપેન્દ્ર યાદવ અહીંયા ગાંધીનગર પહોંચ્યા હતા. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી અને 1થી 2 જેટલા મંત્રી પણ આ બેઠકની અંદર ઉપસ્થિત હતા. આ મુલાકાત બાદ સવારે 8 વાગે ભૂપેન્દ્ર યાદવ દિલ્હી જવા માટે પરત ફર્યા હતા, કારણ કે કેબિનેટની બેઠક હતી. વન અને પર્યાવરણ વિભાગના કેન્દ્રીય મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ, એટલે કેબિનેટ બેઠકમાં હાજર રહેવું ફરજિયાત હતું અને એટલા માટે તે નીકળી ગયા હતા. જે કયાસ લગાવવામાં આવી રહ્યો છે અત્યારે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની નિમણૂકને લઈ અને ગતિવિધિઓ ધીરે ધીરે ચાલી રહી છે.